ચલો, કેમ છો ટ્રેડર મિત્રો? તો આજના વિડીયોમાં જે લાસ્ટ વીક આપણે એક ટ્રેડ લીધો હતો તો એ ટ્રેડ વિશે થોડી વાત કરવાના છે. તો આશા છે કે તમારું જે પ્રીવિયસ વીક છે એ સારું એવું ગયું હશે અને તમને લાસ્ટ વીક ઘણી એવી લર્નિંગ મળી હશે. કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલાં તો આપણે જે આપણું સ્ટ્રક્ચર છે એને મેપિંગ કરી લઈએ. તમે અહીંયાથી જોઈ શકો કે માર્કેટ અત્યારે અપ ટ્રેન્ડમાં છે અને માર્કેટ હાયર હાઈ અને હાયર લો બનાવતું છે. જો તમને સ્ટ્રક્ચર વિશે હજુ પણ કોઈ મૂંઝવણ હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. આપણે એક સિરીઝ લાવવાના છે કે જેમાં આપણે સરળતાથી માર્કેટ સ્ટ્રક્ચરને મેપ કેવી રીતે કરી શકાય એ વસ્તુ જોવાના છે. આ આપણો આ આપણો લોઅર લો છે, સોરી હાયર લો લો છે એન્ડ આ આપણો હાયર હાઈ. આવી રીતે માર્કેટનો આ હાયર લો છે એન્ડ આ આપણો હાયર હાઈ. તો આવી રીતે માર્કેટ મૂવ કરતું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે શું કર્યું છે, આ આપણો રિસેન્ટ સ્ટ્રક્ચર છે અહીંયાથી બ્રેક કરીને અહીંયાથી સ્ટ્રક્ચર શિફ્ટ આપી છે. તો મે બી આ સ્ટ્રક્ચર શિફ્ટ પણ હોઈ શકે અથવા તો higher time frame liquidity grab પણ હોઈ શકે છે. કેટલીક વાર માર્કેટ શું કરે છે કે આવી રીતે આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપે છે એટલે આપણને આવું થાય છે કે માર્કેટમાં હવે ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો. પણ કેટલીક વાર જો આ ડેલી ટાઈમ ફ્રેમ છે તો વીકલીમાં આ લિક્વિડિટી ગ્રેબ પણ હોઈ શકે. તો માર્કેટ અહીંયાથી પાછું ઉપરની ડિરેક્શનમાં મૂવ કરે છે. તો આના માટે કેટલા કન્ફ્લુઅન્સ હોય છે કે અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે કેવી રીતે મૂવ મુવમેન્ટ આપી છે. તો આ ભાગમાં તમને એફવીજી જોઈ શકો છો કે માર્કેટ આ એફવીજીમાંથી નીચેની ડિરેક્શનમાં આપણને મુવમેન્ટ આપી છે. બટ અહીંયા બીજી એક વસ્તુ નોંધ કરવા જેવી છે કે માર્કેટે જેવી રીતે આ ભાગમાં એફવીજી આપી છે એવી જ રીતે માર્કેટ આ ભાગમાંથી પણ આ એફવીજીમાંથી મૂવ કરતું છે. આવી રીતે તમે અહીંયા આ એફવીજી જોઈ શકો છો. તો જે મેં લાસ્ટ વીક ટ્રેડ લીધો હતો એના પાછળ એના પાછળનું કારણ પણ એ જ હતું કે માર્કેટ અત્યારે જે ઉપરની ડિરેક્શનમાં વી શેપ રિકવરી આપણને આપી છે. તમે અહીંયા વી આકાર જોઈ શકો છો કે વી શેપ રિકવરી મીન્સ કે માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરવાના ચાન્સીસ વધારે છે. તો આ ભાગમાં તમે આ વસ્તુ નોટ કરી હશે કે અહીંયા કેટલીક એફવીજી છે જેમાંથી માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરી શકે છે. તો જેવું કે તમને ખબર છે કે કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ એ આપણે તમને ખબર જ હશે કે જ્યારે માર્કેટ કોઈ અપ ટ્રેન્ડમાં મૂવ કરતું હોય અને આપણે ડાઉન ટ્રેન્ડના ટ્રેડ લઈએ તો એને કાઉન્ટર ટ્રેન્ડ કહેવાય. તો તેવો જ ટ્રેડ મેં ટ્રાય કર્યો હતો અને જેમાં મને પ્રોફિટ થયું હતું અને એ જ ટ્રેડ વિશે આપણે આજે આ વાત કરવાના છે. તો તમે જે મારું હાયર ટાઈમ ફ્રેમ નરેટિવ છે એ તમે સમજી ગયા હશો કે મેં શું જોયું છે કે અત્યારે આ સ્ટ્રક્ચર શિફ્ટ છે, બટ મે બી આ એક લિક્વિડિટી ગ્રેબ પણ હોઈ શકે. સો માર્કેટે શું કર્યું છે, માર્કેટે આપણને વી શેપ રિકવરી આપી છે એન્ડ માર્કેટ હવે પુલ બેક કરતું છે. સો આપણો આ કાઉન્ટર ટ્રેન્ડ હતો. મને ખબર છે કે કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ રિસ્કી હોય છે, but still with strong confluence આ ટ્રેડ મેં લીધો અને આમાં મને પ્રોફિટ પણ થયું. તો ચાલો હવે આપણે ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં જઈએ અને જોઈએ કે માર્કેટ કઈ રીતે મૂવ કરતું છે. જે આપણી ડેલીની ફેર વેલ્યુ ગેપ છે, માર્કેટ એની અંદર આપણને આવીને મુવમેન્ટ મૂવ આપ્યા છે. તો અહીંયા આપણે હજુ જોઈએ તો ડિમાન્ડ ઝોન છે અને માર્કેટે આ એફવીજીમાંથી રિએક્ટ કર્યું છે અને સાથે સાથે માર્કેટ શું કરતું જતું છે કે જે જેવી રીતે આ માર્કેટે આ હાયર હાઈ બનાવ્યું, પછી માર્કેટ અહીંયા એફવીજી, અહીંયા માર્કેટ એફવીજી બનાવતું છે અને એમાંથી રિએક્ટ કરતું છે. તો આગળ આપણે વાત કરીએ તો આ આપણું એક સ્વિંગ સ્ટ્રક્ચર છે અને અહીંયા એફવીજી છે જેમાં આવીને માર્કેટે નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે. It means કે જે આપણો આપણા જે ફોર આવરનો ઓર્ડર ફ્લો છે એને આપણે માર્ક કરીએ તો આ આપણો થશે લોઅર હાઈ એન્ડ આ આપણો થશે લોઅર લો, અને માર્કેટે એમાંથી જ રિએક્ટ કર્યું છે. આ ભાગમાં આપણું આ ફોર આવરનું ઇમ્બેલેન્સ છે કે જેમાંથી માર્કેટ એ નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે. તો જ્યારે માર્કેટ આની અંદર આવ્યું ત્યારે મેં શું કર્યું હતું, તો આને આપણે માર્ક કરી દઈએ કે આ ભાગમાંથી મેં ફિફ્ટીન મિનિટમાં જઈને એન્ટ્રી લીધી હતી. તો ચાલો જઈએ ફિફ્ટીન મિનિટમાં. ચલો, તો આપણું ફોર આવરનું ઇમ્બેલેન્સ છે અને માર્કેટે જેવું આ ઇમ્બેલેન્સમાં આવ્યું, માર્કેટે સૌપ્રથમ તો તમને ખબર જ છે કે માર્કેટ હંમેશા લિક્વિડિટી ગ્રેબ કરે છે. તો માર્કેટે પહેલાં લિક્વિડિટી ગ્રેબ કરી અને અહીંયા તમે એક ક્લાસિકલ ફ્લિપ જોઈ શકો છો કે માર્કેટે જેમાંથી શું કર્યું, તો આવ્યું, રિએક્ટ કર્યું એન્ડ then નીચેની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું અને અહીંયા ઇમ્બેલેન્સ બનાવ્યું આ ભાગમાં. તો જે વસ્તુ આપણે ચાર કલાકમાં જોતા છે એ ત્યારબાદ આપણે ક્યાં જોવાનું છે, તો આપણે એ જ વસ્તુ પંદર મિનિટમાં જોવાનું છે અને માર્કેટે અહીંયાથી નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું. સો આપણે શું આ ભાગમાંથી ટ્રેડ લઈ લીધો? તો ના, જ્યાં સુધી આપણે કન્ફર્મ આપણને કન્ફર્મેશન ના મળે ત્યાં સુધી આપણે આ કાઉન્ટર ટ્રેન્ડ થોડા રિસ્કી હોય છે એટલે ત્યાં સુધી લઈ શકીએ નહીં. પણ તમે અહીંયા આ ભાગમાં જોઈ શકો છો કે માર્કેટે એક એંગલ્ફિંગ કેન્ડલ બનાવી. એંગલ્ફિંગ કેન્ડલ નહીં કહી શકાય કારણ કે અહીંયા આપણને વીક જોવા મળે છે, બટ આના પછી આપણને એક મોર્નિંગ સ્ટાર કે ઇવનિંગ સ્ટાર, આ I don't know, મને કન્ફ્યુઝન છે, એને મોર્નિંગ સ્ટાર કહેવાય. તો આ કેન્ડલના ક્લોઝિંગ હાથે આપણે આ ટ્રેડ લીધો હતો અને જે આપણું સ્ટોપલોસ હતું તે આ ભાગમાં હતું એન્ડ વન એસ ટુ ટુનો ટાર્ગેટ રાખીને આ ટ્રેડ આપણે લીધો હતો અને સરળતાથી આપણને ટાર્ગેટ પણ મળી ગયો હતો. તો આવી રીતે જો આપણો હાયર ટાઈમ ફ્રેમ પર પર્સપેક્ટિવ સાચો હોય અને આપણે લોઅર ટાઈમ ફ્રેમમાં જો આપણા રૂલ બેઝ રૂલ આપણા પ્રોપર હોય અને આપણે આપણી સ્ટ્રેટર્જી વર્કિંગ હોય તો આપણે આવા ટ્રેડ લઈ શકીએ. કેટલીક વાર આવા ટ્રેડમાં આપણને લોસ પણ થાય છે, પણ જો આપણે આપણા રૂલ સાથે અડગ રહીએ રહીએ તો આપણે પણ આવી રીતે પ્રોફિટેબલ ટ્રેડર બની શકીએ છીએ. શરત બસ આટલી જ છે કે તમારે પેશન્ટલી તમારો ટ્રેડ સેટઅપ બને ત્યાં સુધી એની વેઇટ કરવાની છે અને કોઈપણ ચીટિંગ કર્યા વગર તમારા રૂલને ફોલો કરીને જ્યારે તમને તમને તમારી એન્ટ્રી મળે તો જ એન્ટ્રી લેવાની છે. ડર કે લાલચ કોઈપણ ઇમોશનમાં આવીને કોઈપણ પ્રકારના ટ્રેડ લેવા લેવા જોઈએ નહીં. એ જ વસ્તુ તમને એક પ્રોફિટેબલ ટ્રેડર બનવાથી રોકે છે. તો આ જ એક સેટઅપ હતું જેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. વીડિયો થોડું લેટ આવે છે કારણ કે I am doing nine to five and today મને આજે રજા જ નહીં હતી. સો કેવી રીતે સમજાવવું તમને મારું દુઃખ. તો આજ હતો આજનો વીડિયો. જો તમને વીડિયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને આવા જ વીડિયો જોઈતા હોય ટ્રેડ સેટઅપ તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો કીપ લર્નિંગ, કીપ ટ્રેડિંગ. મળીએ કોઈ નવા વિડીયોમાં. Thank you.